અરે પેલા તમને પૂછું છું, ગાળ તમે બોલ્યા છો
હું ગાળ નથી બોલ્યો,
તો શું બોલ્યા?
તો કઈ ક્યાં કરી
હું ગાળ નથી બોલ્યો
આ
જવાનું કીધું?
કઈ,
શેમાં કરી જવાનું
એક મિનિટ
ગાળ એક પણ ગાળ નથી બોલ્યો.
કીધું?
હાથ હેઠો રાખી દો, તમારો સવાલો જવાબો વાળી વાત પછી કરો. બે ભાજપના લંગુરિયાઓ બેઠા હોય ત્યાં આવીને કે શું કામ હતું, કેમ આવ્યા? તેલા ભાઈ TDO ની ઓફિસ છે, આ કોઈના બાપની જાગીર નથી. ક્યાં કરી જવાનું હવે સમજાણું તમને? ના સમજાણું સાહેબ? ભાજપ માટેની ઓફિસ છે તો બાર બોર્ડ મારી દો કાર્યાલય, તાલુકા કાર્યાલયનું.
મારી પાસે બધા આવે છે તો હું બધાને જવાબ.
તમે જવાબ દીધો એ અમે સાંભળ્યો.
સાંભળ્યો.
ગાળો શું બોલ્યા એ ના બોલતા, પણ શું અનુભવ થયો એ કયો. નહીં નહીં નહીં, પણ વિડીયો ચાલુ છે. સાહેબ સાહેબ કરીએ છીએ એનો મતલબ એવો નથી ગમે એવા માથાનો અધિકારી હોય કે પછી ગમે એની સત્ર સાયા નીચે જીવતો અધિકારી હોય, એક પણ વ્યક્તિ સાથે ગેરવર્તણૂક કરશે, તોછડાઈ કરશે તો એને એની સઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દેવાની તૈયારી સાથે મેદાનમાં ઉતર્યા છે. બોલ્યા મને કયો.
હું આવેશમાં આવીને જે કઈ બોલ્યો એ મારી ભૂલ છે.
અચ્છા, તો તમે ભૂલ સ્વીકારો છો. એક કઈ ભાજપનો નેતા તમને બચાવવા નહીં આવે, આ સ્પષ્ટ કહી દઉં છું. તમે બોલવા લાયક જ નથી આ રેકોર્ડિંગ સાંભળ્યા પછી.
એટલે એક વસ્તુથી 99 કામ સારા કરો તમે, 99 કામ આવેશમાં આવી ના ન બોલે, પણ ક્યારેક થઈ જાય.
તમારો આસિસ્ટન્ટ TDO, તમે શું કામ તમારી ફરજ બહાર આવેશમાં ગાળો બોલવાની? એક મિનિટ, તો એ એટલે તમે સ્વીકારો છો કે હું આવેશમાં આવીને બોલી ગયો?
જો હવે તમે સંભળાવો તો કદાચ હશે તો ખબર નથી, મને યાદ નથી.
હા,
ક્યાં ઘરે જવાનું કીધું સાહેબ?
હા બરાબર છે.
ક્યાં ઘરે જવાનું કીધું? બોલો બોલો, જાહેરમાં બોલો.
હવે ઈ ભાઈ કેટલાય વારથી
ક્યાં તમે આ
હવે એક મિનિટ શાંતિ રાખો.
આવે છે, ઈ ભાઈને પૂછો તમને.
માણસને તમે ક્યાં ઘરે જવાનું કીધું? અરે પેલા તમને પૂછું છું, ગાળ તમે બોલ્યા છો
હું ગાળ નથી બોલ્યો,
તો શું બોલ્યા?
તો કઈ ક્યાં ઘરે જવાનું કીધું?
આ શેમાં કરી જવાનું કીધું?
કઈ ગાળ એક પણ ગાળ નથી બોલ્યો.
એક મિનિટ હાથ હેઠો રાખી દો, તમારો સવાલો જવાબો વાળી વાત પછી કરો. તમે મારા તાલુકાનો એક પણ માણસ હોય એટલે તમે ગાળો બોલશો?
હું ગાળ નથી બોલ્યો, ના ગાળ નથી બોલ્યો હું.
આ રેકોર્ડિંગ ખોટું છે?
એક એમાં ગાળ નથી, એમાં ગાળ નથી, ગાળ નથી, ગાળ નથી વસ્તુ.
ક્યાં ઘરી જવાનું કીધું એટલું કયો. ક્યાં ઘરી જવાનું તમે કીધું? તો જાહેરમાં બોલો.
પૂંછમાં ગઈ જવાનું કીધું.
એક મિનિટ અજીત દાદા, અજીત દાદા એક મિનિટ, હું બોલું છું.
હા કઈ ગાળ નથી, કઈ ગાળ નથી, ના
એમને બોલવા દો.
એક મિનિટ. હવે એ ગાળ નથી કહેવાતી, તમે જે બોલ્યા એ તમારી દ્રષ્ટિએ ગાળ નથી.
અમે બધા ચેમ્બરમાં બોલશું,
જાહેરમાં એક મિનિટ જો ને ભાઈ,
ના નહીં,
બોલાય શબ્દ.
શાંતિ રાખો ને.
એક મિનિટ એક મિનિટ
જાહેરમાં એ શબ્દ તમે બોલો જે એમાં બોલ્યા છો. જો ગાળ જ નથી તો શું વાંધો છે?
તો બોલી શકાય.
બોલો, શું બોલ્યા તમે એમાં? ક્યાં ઘરી જવાનું બોલ્યા? બોલો સાહેબ, ક્યાં ઘરી જવાનું બોલ્યા?
ક્યાંય બોલ્યો નથી એવું.
હા, રહ્યું ને, પણ ફરીથી ચાલુ કરો.
ફરીવાર રેકોર્ડિંગ ચાલુ કરવા દે, ફરીવાર રેકોર્ડિંગ ચાલુ કર.
એ કેટલી વાર મળ્યા ખબર તમને? એ કેટલી વાર હા એ બધું છે સાહેબ.
પેલા સાંભળી લો, સાંભળી લો.
ક્યાં ઘરે જવાનું હવે સમજાણું તમને? ના સમજાણું સાહેબ? અમુક બાબત સ્વીકારો, નહીં સ્વીકારો ત્યાં સુધી સાહેબ હું અહીંથી જવાનો નથી.
હા, વાંધો નહીં, હાલો.
નહીં સ્વીકારો ત્યાં સુધી હું બીજા મુદ્દાઓ આપીશ.
હા, ઓકે, હાલો, વાંધો નહીં.
બરાબર છે?
આ અરજી
હા,
જે
મારી ખબર
હવે હા, બરાબર છે.
ભૂલ હોય સીધી રીતે સ્વીકારી લેશો ત્યાંથી વાત પૂરી થશે. વાત એ છે કે તમે એને ક્યાં ઘરે જવાનું બોલ્યા?
હા
એ 25 વાર આવ્યા હશે, રજૂઆત કરવા આવ્યા.
હા, જો હવે સાંભળો દાદા, તમે એક જ ના ના, હું નહીં નહીં નહીં, હે ના, નેતા નથી.
સાહેબ એક મિનિટ, એક મિનિટ દાદા, વાત બદલો છો નહીં સાહેબ. તમે નેતા છો સાહેબ? તમે તો નેતા છો, તો શા માટે અલગ અલગ વાતો બદલાવો?
ના ના, હું પણ હાલો ને, હવે તમારે આગળ શું એના વિશે તમારે મને કેવું હોય તો મને
તમે ક્યાં ઘરે જવાનું બોલ્યા?
શું દાદાનું આ
હું કહું જ છું, પણ આમાં તમે શું બોલ્યા?
કહી દો કઈ. હા, આ જે કઈ બોલ્યો હું
TDO શ્રી,
અજીત
બરાબર છે.
એ TDO શ્રી, શું દાદા
દાદા,
હું આવેશ
દાદા
દાદાને શું કહેવું છે કહી
અજીત દાદા,
દાદા
દો.
દાદા નથી કેવું બાપા,
દાદા દાદા, સાંભળો સાંભળો.
તો બોલે, હા, જે કહેવાનું કહી દો.
દાદા નથી. રાજુભાઈ, હું આવેશમાં આવીને જે કઈ બોલ્યો એ મારી ભૂલ છે.
અજીત દાદા 2 મિનિટ. આમાં તમે ક્યાં ઘરે જવાનું બોલ્યા મને કહો? અચ્છા, તો તમે ભૂલ સ્વીકારો છો. આવેશમાં આવીને તમે જે બોલ્યા એ ભૂલ સ્વીકારો છો. તમે જ્યાં ઘરે જવાનું કીધું ને સાહેબ, જિંદગીમાં આ શબ્દ મૂળી તાલુકાનો 10 વર્ષનો છોકરો હોય તો ભલે, 100 વર્ષનો હોય તો ભલે, એકેય ભાજપનો નેતા તમને બચાવવા નહીં આવે, આ સ્પષ્ટ કહી દઉં છું. અને તમારી ઓફિસમાં જે ભાજપના નેતાઓ કન્ટિન્યુ બેસે છે, ગામનો માણસ આવે તો ખુરશી લઈને અગાઉ આગળ એ બેઠો હોય, પહેલા બંધ કરાવી દેજો. તમારી ઓફિસમાં ગામના લોકો, તાલુકાના લોકો રજૂઆત માટે આવે છે, ભાજપના નેતાઓને બેસવા માટેની ઓફિસ નથી.
જો તાલુકા પંચાયત પ્રમુખની ચેમ્બરમાં મારે તો
તાલુકા પંચાયત પ્રમુખની હું વાત કરું છું. તાલુકા પ્રમુખ બેસે છે કે બીજા કોઈ બેસે છે?
તાલુકાના સદસ્ય બેઠા હોય તો
સદસ્યના પતિ બેસે છે કે સદસ્ય બેસે છે? સદસ્યના પતિ બેસે છે કે સદસ્ય બેસે છે એવું મન કયો.
જોઈ લે. ચાલો, હું હવે જે કઈ છે
શરમ આવવી જોઈએ, શરમ સાહેબ. આ તાલુકામાં જે કાંઈ આજ દિવસ સુધી આવેલું આમ નથી હલાવવાના.
વાંધો બરાબર.
તાલુકા પ્રમુખ સાથે એને કોઈ લેવા દેવા નથી. તાલુકા સભ્ય મહિલા હોય એમનો પતિ સતત જેટલો ટાઈમ તમારી ઓફિસ ચાલુ હોય એટલો ટાઈમ ત્યાં બેસાડવાનો. તમારા મહેતાજી તરીકે કોઈને રાખો છો કે પ્રોટેક્શન તરીકે કોઈની જરૂર છે તમારે?
ના, જરાય નહીં.
તો તાલુકાનો માણસ આવશે પહેલા એમને મળે, પછી તમને મળે.
તમને
ભાજપ માટેની ઓફિસ છે તો બહાર બોર્ડ મારી દો કાર્યાલય, તાલુકા કાર્યાલયનું.
મારી પાસે બધા આવે છે તો હું બધાને જવાબ આપું.
તમે જવાબ દીધો એ અમે સાંભળ્યો.
સાંભળ્યો.
આજે તમારા જવાબ પર તમારે શર્મિંદા થવું પડે, તમારા જવાબ પર તમારે માફી માંગવી જોઈએ.
અરે પણ તમને, અચ્છા તમને
આનાથી દુઃખની વાત બીજી કઈ હોય?
પણ ઈ ભાઈ મેં કેટલી વાર મળ્યો ઈ નહીં જોવો તમે.
છોડો તમારી વાત.
પણ અરજીની નકલ જોવો સાહેબ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. એ મળ્યા શા માટે સાહેબ?
હા, એમની પ્રશ્ન છે, એમનો એક દબાણનો પ્રશ્ન છે.
શું પ્રશ્ન હતો? દબાણનો હતો? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
દબાણનો નથી.
ગટરનો પ્રશ્ન છે, ગટરનો ભ્રષ્ટાચારનો પ્રશ્ન.
ભ્રષ્ટાચાર છે.
ભ્રષ્ટાચાર, ગટર.
હા,
આ તાલુકાની તમામ કચેરીઓને કહીએ છીએ, પછી મામલતદાર ઓફિસ હોય તો ભલે, તમારી હોય તો ભલે, બાજુ પોલીસ સ્ટેશન હશે તો ભલે, ક્યાંય પક્ષપાત રાખીને કોઈ કામ કરશે સાહેબ એની સામે આજ રીતે મોરચો માંડશું. અને કોઈ તાકાત અહીંયા આ તાલુકામાં પેદા નથી થઈ કે અમારો અવાજ દબાવી શકશે. અમે તમને એટલું કહીએ છીએ, બેલેન્સ રાખીને કામ કરો.
દબાવવાની વાત જ નથી.
અમે એવું નથી કહેતા ફલાણાને તમે કામ શું કામ આપો છો, ફલાણાનું તમે શું કામ રાખ્યું, અમે આ નથી કહેતા. અમે અમારી ટીમનો માણસ હોય કે અમારો કાર્યકર હોય કે સામાન્ય નાગરિક આવે તો એને રિસ્પેક્ટ આપો, એને અહીંયા બેસવા ખુરશી આપો ને
દાદા, આમને થોડોક વિડીયો સેજ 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 પાછો એમને એમને એવું કરે, સેજ પાછા
આપવામાં બધું આવે છે.
એને વાત શાંતિથી સાંભળો.
કોઈ દરેકને તમે અરજદાર, દાખલાના અરજદાર આવે ને,
તમે બોલવા લાયક જ નથી આ રેકોર્ડિંગ સાંભળ્યા પછી.
એટલે એક વસ્તુથી 99 કામ સારા કરો તમે, 99 કામ તમે સારા કરે નહીં, 99 કામ સારા કરીએ ના, પણ મારી ફરજની જ વાત કરું છું હું.
તમારો આસિસ્ટન્ટ TDO, તમે શું કામ તમારી ફરજ બહારનું શું કામ કર્યું છે આ વિસ્તારમાં? આ ફરજ બહારનું શું કર્યું છે? તો તમારી ફરજમાં એકેય તલાટી હાજર રહેતા નથી.
નથી જો સાહેબ,
દેશી વાડિયા છે.
એ કઈ હાજર નથી રહેતા.
એક તલાટી હોય ને,
અડધા અધિકારીઓ રાતે ફોન કરાય એવી સ્થિતિમાં નથી હોતા.
એક તલાટી હોય ને સાહેબ, એક
તમને કહીએ
એ
મિનિટ, એક મિનિટ,
છીએ
તો એમને એ તો પ્રશ્ન છે,
એક મિનિટ સાહેબ,
પંચાયતનું કામ એમ તમે
મારો પ્રશ્ન તો છે નહીં.
એક મિનિટ સાહેબ.
તલાટી હાજર નહીં રહે ફરિયાદ કોને કરશું?
હા, મને કરો કરો, મને કરો. હા,
રાજુભાઈ, રાજુભાઈ,
બરાબર છે?
હું એમાં બાદ કહું છું તમને.
નહીં સાહેબ, તલાટી હાજર
તમે એક
એક મિનિટ મને આપો, એક મિનિટ મને આપો.
રહેતો કાંઈ પ્રશ્ન નથી, સમજો.
દાદાને તું તારી કરાય ખરા છે? આ તો લગભગ આપણને જન્મથી સંસ્કાર મળેલા હોય. એઝ એ અધિકારી તરીકે તો ઠીક છે, પણ મેં મવાલીઓ ગુંડાઓ પણ આવડી ઉંમરના જો તું તારી કરે તો આપણે એને ટપોરી કહીએ. અહીંયા તમારા આસિસ્ટન્ટ TDO આ દાદાને ગાળો બોલે, આ રજૂઆત કરવા આવ્યા તમારા બાથરૂમની સફાઈ નથી, માત્ર એક બાથરૂમ છે તે બાથરૂમ કરવા માટે આવ્યા હતા, સફાઈ નહોતી એટલે ત્યાં રજૂઆત કરવા ગયા. તું બહાર નીકળ કહીને હું જાહેરમાં ન બોલી શકું એવી ગાળો એ દાદાને ભાંડવામાં આવી. દાદા ગાળો શું બોલ્યા એ ન બોલતા, પણ શું અનુભવ થયો એ કયો. નહીં નહીં નહીં, પણ વિડીયો ચાલુ છે, એ ગાળો બોલે એ આપણે ના બોલાય.
ન કરો.
સાહેબ, મારું નામ કીધું તું તમે મને શું કીધું?
હા, શું કીધું તમે?
હું ઘેરે હો કે તારે મને અત્યારમાં ફોન નહીં કરવાના કે?
હા, તો જો હું તો પછી જો 10:30 થી મને મારી, હા, પણ આ ભૂલ
હા, તો આંગળી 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 ભૂલી
એમની તમે સાહેબ સાડા એક જ મિનિટ, સાડા
મેં કીધું સોરી, હાલો સાહેબ, મને કે
હવે જો તમે લોકો ગમે
એક મિનિટ.
આ અભણ માણસ છે, અભણ માણસ છે, એની ભૂલ છે, પણ એ માણસને તમારે શાંતિથી પણ કહેવાય, ભાઈ મારો
ત્યારે હા, અભણ માણસ હોય, હા,
કલાક પછી વાંધો આવે.
નોકરીનો આ ટાઈમ નથી, છતાંય તારો ફોન આવ્યો છે તો હું તને આ કહી દઉં છું કે આવું આવું છે,
અને મને ખબર છે એની વસ્તુની.
એટલે મેં તરત આ ફોન બે
બરાબર છે? એ બાબતે ક્યારે તપાસ કરાવશો?
તે મને 5 દિવસ આપો.
એ બાબતના 5 દિવસ પછી તું યાદ કરાવજે.
મને હવે અમે બધા કામ એક સાથે, એટલે મને એ વન બાય વન
ના, અમે યાદી
ભાઈ તમારી પાસે આવડો
એક ખાલી સવાલ છે
બનાવી.
મોટો સ્ટાફ છે, આવડો મોટો સ્ટાફ
સાહેબ, રાજુભાઈ.
નથી સ્ટાફ ક્યારેક એવી.
છે, દરેક ગામમાં તલાટી છે કે નથી?
સાહેબ, અમારા પીવાનું પાણી
જો સાંભળો, તલાટીના પ્રશ્ન
તલાટી રિપોર્ટ કરીને
નથી સાહેબ.
તલાટી રિપોર્ટ કરીને આપે એ બરાબર છે, પણ મારી પાસે સ્ટાફ નથી.
વન બાય વન કરો.
અને એક તમને રિક્વેસ્ટ છે બે હાથ જોડીને કે તાલુકા પંચાયતમાં 7 ક્લાર્કની જગ્યાએ 7 7 ખાલી છે, મારી પાસે એક પણ ક્લાર્ક નથી ટોટલ.
અમે કરીએ, રજૂઆત કરશું, એ બી રજૂઆત કરશું,
હા, એ કરશું ને. એટલે
બીજું
બરાબર છે? આ વીકમાં જ અમે રજૂઆત કરશું ઉપર.
અમારી કામગીરી ત્યાં પણ અટકે છે થોડી, અમને તકલીફ પડે છે.
અમે તમારાથી થાય એટલું કરો, બાકીનું જે પેન્ડિંગ છે એ અમે કરશું, અમે રજૂઆત
સાહેબ,
સાહેબ
ઉપર કરશું, હા સાહેબ, બરાબર છે?
એક મારી એક રિક્વેસ્ટ છે સાહેબ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, મારી એક રિક્વેસ્ટ છે રાજુભાઈ, એક મિનિટ.
સાહેબ સાહેબ કરીએ છીએ એનો મતલબ એવો નથી કે અધિકારીના મન ફાવે એવું વર્તન કરશે, ગાળો બોલશે, આ તો બિલકુલ હલાવી ના લેવાય. અને કોઈ પણ અધિકારી ટ્રેનિંગમાં હોય ત્યારે એને ગાળો શીખવવામાં આવે છે. આજે મારી પાસે અમુક રેકોર્ડિંગ પણ છે જેમાં એ અધિકારી ગાળો બોલે છે લોકોને. આ 80 વર્ષના દાદા છે, બાથરૂમ સફાઈ કરવાની રજૂઆત કરવા ગયા, આ દાદાને ગાળો બોલવામાં આવી. આ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે, ચાહે તમે કોઈ પણ પાર્ટીના નેતાનો હાથો બનીને કામ કરો. આ મૂળી તાલુકામાં 30 વર્ષ પછી પરિવર્તન થવા જઈ રહ્યું છે. તમામ અધિકારીઓને અહીંયાથી કહીએ છીએ, અમારે કોઈ પાસેથી ખોટું કરાવવું નથી, અમારે ખોટી ભલામણો કરાવવી નથી, પણ તમે કોઈનો હાથો બનીને કામ કરશો તો એ બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં.
આજે અહીંયા અજીત દાદા સાથે જે થયું એ આવનાર સમયમાં તાલુકાના એક પણ નાગરિક સાથે ન થાય, આ જવાબદારી આપણી ટીમની છે. અને કોઈ પણ સાથે આવો વ્યવહાર થશે, ગમે એવા માથાનો અધિકારી હોય કે પછી ગમે એની સત્ર સાયા નીચે જીવતો અધિકારી હોય, એક પણ વ્યક્તિ સાથે ગેરવર્તણૂક કરશે, તોછડાઈ કરશે તો એને એની સઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દેવાની તૈયારી સાથે મેદાનમાં ઉતર્યા છે. મારે આ શબ્દો ન બોલવા જોઈએ, પણ જ્યારે 80 વર્ષના દાદા સાથે જો કોઈ ગાળાગાળી કરતું હોય તો સહન પણ ના કરવું જોઈએ. આ તાલુકાને ગુલામ બનાવવાના પ્રયત્નો વર્ષોથી થાય છે. આ ઓફિસની અંદર તાલુકા પંચાયતમાં કોઈ જાય, બે ભાજપના લંગુરિયાઓ બેઠા હોય ત્યાં આવીને કે શું કામ હતું, કેમ આવ્યા? તેલા ભાઈ TDO ની ઓફિસ છે, આ કોઈના બાપની જાગીર નથી. અહીંયા TDO ની ઓફિસ છે, આ સરકારી પ્રોપર્ટી છે બંને ઓફિસો. કોઈ ભાજપનો નેતા ત્યાં ખુરશી ઢાળીને બેસીને આપણને સવાલો કરશે? અત્યાર સુધી હલાવી લીધું, હવે હલાવવાનું નથી. જેને જે તૈયારીથી લડવું હોય એ તૈયારીથી લડવા માટે અહીંયા આવ્યા છીએ. કાયદાકીય લડવું હોય તો તૈયારી છે અને બીજી કોઈ ખંજવાળ હોય ને તોય તૈયારી છે અમારી ટીમની. મતલબ એવો નથી કે તમે ગમે એને ડંફાસો મારશો, ગમે એને દબાવશો અને અમે તમારું સહન કરી લઈશું. અત્યાર સુધી તાલુકાના દરેક ગામડાના દરેક મતદારોએ સહન કર્યું, દરેક સરપંચોએ સહન કર્યું, ટકાવારી માંગવામાં આવી સહન કરી. બિલકુલ સહન હવે કરવાનું નથી. તમને સારું લાગે એ કરી લેવાની છૂટ છે.
જોયું ને તમે આ દ્રશ્યો જોઈને તમને પણ એવું થતું હશે કે નાયક પિક્ચર તમને યાદ આવી ગયું અનિલ કપૂરનું. એ જ રીતે સૌ લોકોએ જાગૃત થવાની જરૂર છે. એક ગાળ દઈ જાય તો એની સામે અવાજ ઉઠાવો. એ સરકારી અધિકારી છે, નોકર છે. ત્યાં અન્ય બીજા જે આરોપ લગાવવામાં આવે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ત્યાં બેઠે છે, તો એ કંઈ અડ્ડો નથી, એ સરકારી કચેરી છે ને ત્યાં આમ જનતાના કામો થાય છે, ન કે ત્યાં નેતાઓના અડ્ડાઓ જામે છે. પણ અહીંયા તો બધું શક્ય છે, થાય છે, કોઈ બોલવા વાળું નથી. એટલા માટે બે ચાર છે લોકો એવા કે જે અવાજ ઉપાડે છે, એમને પણ ક્યારેક દબાવવાના પ્રયત્નો કરતા હોય છે. ત્યારે આ મુદ્દો સામે આવતાની સાથે જ ફરી એકવાર ચર્ચાએ જોર પકડ્યું છે કે શું અધિકારીઓ આવી રીતે